હતો કે દુનિયા બોલશે. આપણી કથા ત્યાં હતી કે દુનિયા દોરંગી વાલા ફાવે એમ બોલે, બોલશે. કોઈ નિંદા કરે તો ગભરાવું નહીં, સ્તુતિ કરે તો બહુ ફૂલાઈ ન જવું સાહેબ. અને દુનિયાને બહુ તકલીફ. તમને મારા અનુભવની વાત કરું, હજાર કામ સારા કરી અને તમે દુનિયાને આપો, પણ એક કામ જો તમારું નબળું થયું, અરે એક કામ નહીં એક શબ્દ જો આડો અવળો થયો તો દુનિયા હેરાન કરી નાખે, પરેશાન કરી નાખે સાહેબ. તકલીફ રહેવાની. જો આ તમને વાત કરું ખાનગી, દુનિયાને આ ખાનગી વાત, ઊંચું જોવો તોય તકલીફ છે, નીચું જોવો તોય તકલીફ છે, આડું અવળું જોવો તોય તકલીફ છે, દુનિયાને રહેવાની ભાઈ. અને તમને હાવ દેશી સૂત્ર આપું આજ, ગોળાને મોઢે ગૌણું બંધાય, બરોબર ને? દુનિયા છે, વાતો કરશે સાહેબ. તમે જો ઊંચું જોઈને હાલો ને તો આની આ દુનિયા હું વાતો કરે ખબર? થોડો ઘણો પૈસો થઈ ગયો, 5-15માં ઓળખાવા માંડ્યા, હેઠું જોતા જ નથી, આ વાતો કરશે. સમાજની વાત સાંભળી અને તમે એમ કહો કે ભલે ઊંચું જોવામાં તકલીફ હોય, આપણે નીચું જોઈને હાલીએ, અને નીચું જોઈ અને ચાલો તો આનું આ દુનિયા, આનો આ સમાજ વાતો કરશે કે ઊંચું જેવા જેવું રાખ્યું છે ક્યાં એ, આવી તરત વાતો ચાલુ થાય. વળી પાછી તમને ખબર પડે કે ભાઈ ઊંચું જોવે તોય તકલીફ છે, નીચા જોઈને હાલી તોય તકલીફ છે, આડું અવળું જોઈને આપણે હાલી. ભગવાનની સુંદર મજાની બનાવેલી દુનિયા છે, હે, સુંદર દુનિયાનું દર્શન કરતા કરતા આપણે આડું અવળું જોઈને હાલતા હોય તો બાપ આની આ દુનિયા વાતો કરશે કે આંખોના ઠેકાણા ક્યાં છે, જ્યાં ત્યાં જોવે છે. દુનિયા વાતો કરશે સાહેબ. પિંપલાસ, તમે ઊંચું જોવો તો તકલીફ, નીચું જોવો તો તકલીફ, આડું અવળું જોવો તો તકલીફ. અને દુનિયાની વાતો સાંભળી અને સુરદાસજી જેવા આંખમાં ખીલા નાખી નાખી આ અને દુનિયાને બતાવવા માટે કે ભાઈ તમારા માટે તમે જો રાજી થતા હો તો અમે આંખો ફોડી નાખવા તૈયાર છીએ. અને સુરદાસજી જેવા આંખોને ફોડી નાખી તો આની આ દુનિયાએ વાતો કરી કે કરેલા કર્મના બદલા ભોગવવા પડે.
અને એટલા માટે હું ઘણી ઘણી વાર ગાયા કરું કે આ લોકના સાગર મહી કોઈ નાવથી તરશો નહીં, લોકના સાગર મહી નાવથી તરશો, આ લોકના સાગર મહી કોઈ નાવથી તરશો નહીં, લોકના સાગર મહી નાવથી
તરશો નહીં.
દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો નહીં,
દુનિયા તણા રંગના ધોકા
ધોખા કદી ધરશો દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો નહીં, દુનિયા તણા દો રંગના
નહીં. દુનિયા તણા દોરંગ ધોકા કદી કરશો નહીં,
ધોખા કદી ધરશો નહીં, ધોખા.
ધોકા કદી કરશો નહીં.
આલોકના સાગર મહી કોઈ નાવથી તરશો નહીં, દુનિયા તણા દો રંગના ધોખા તમે ધરશો. દુનિયા છે બોલશે, પણ એ જ દુનિયા નિંદા કરે તો તમને ન ગમે અને એ જ દુનિયા સ્તુતિ કરે તો તમને ગમે. આમાંથી જો કોઈ ઉગારનાર હોય તો એ મારો ને તમારો સદગુરુ છે. એક વખત સદગુરુને સેવી લ્યો અને એ સદગુરુ તમારા ઉપર કૃપા કરે, પછી નિંદા શું, પછી સ્તુતિ શું. મીટ હી દોષ દુઃખ ભવ રજની કે. હા, અને ત્યાર પછી થાય શું? સદગુરુ ચરણના આંજણને આંખમાં આંજ્યા પછી શું થાય? એક સામાન્ય કાજલ આંખની અંદર આંજો તો આંખ તેજવંતી બને, દીર્ઘ દ્રષ્ટિ પ્રાપ્ત થાય. પણ સદગુરુ ચરણના આંજણ જેણે આંજ્યા હોય ને આંખમાં, એને દીર્ઘ દ્રષ્ટિ ન પ્રાપ્ત થાય, એને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય. જે દ્રષ્ટિ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ અર્જુનને આપી હતી વિરાટ રૂપનું દર્શન કરાવતી વખતે. અને એક વખત ચરણની અંદર એ ચરણની પરાગરજ છે એ આંજણ આપણા દેહાંતી સાહિત્યકારોએ ગાયું છે કે એ સખી હું જન્મની આંધળી, મારા સદગુરુએ દીધી મને આંખ, સદગુરુ ચરણના આંજણ આંજ્યા પછી થઈ ગઈ સઘળી ઝાંખ. આ દુનિયાનું દર્શન થઈ જાય સાહેબ. અને